નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
tharad સવારે દાદા બનેલાની બપોરે હવા નીકાળતી tharad પોલીસ. પોલીસે ત્રણ લોકોને ઝડપી પાડી રિકન્સ્ટ્રક્શન કરતી tharad પોલીસ. સામાન્ય બાબતે સવારે ત્રણ લોકોએ કર્યો હતો થરાદમાં હુમલો. ત્રણેય આરોપીને વગર ચપલે બજાર સુધી tharad પોલીસ લાવતા દાદા બનવાનું ભૂત ઉતરી ગયું હતું. સવારે દરજીકામ કરનાર કારીગર પર હુમલોનો વીડિયો થયો હતો વાયરલ. પાલનપુરના માનસરોવર તળાવ માટે નવ કરોડ સિવાય વધારાના રૂપિયા આડત્રીસ લાખ મંજૂર કરાતા લોકોમાં પણ આશ્ચર્ય ઊભું થયું છે. બીજી બાજુ આ બાબતે પાલિકાએ કહ્યું કે જે તે વખતે તળાવ ઊંડું કરવાનું આયોજન કરી રહ્યું હતું. હવે સુજલામ સુફલામ અભિયાનમાં માનસરોવરનો સમાવેશ કરવામાં આવશે. માનસરોવર તળાવને રાજ્ય સિંચાઈ વિભાગ દ્વારા આડત્રીસ પોઈન્ટ સુડતાલીસ લાખના ખર્ચે ઊંડું કરવામાં આવ્યું છે. હાલમાં જ નવ કરોડના ખર્ચે માનસરોવર ચાલી રહ્યું છે. તેવામાં સુજલામ સુફલામ જળસંચય અભિયાન અંતર્ગત કેચ the rain પ્રોજેક્ટમાં શહેરી વિકાસ હેઠળ માનસરોવર તળાવનો સમાવેશ કરાયો છે. diyodar palanpur રેલવે સ્ટેશને ટ્રેનમાં ચઢતી વખતે પગ લપસી જતા પોલીસ કર્મચારી નીચે પટકાયા હતા. તે વખતે બાજુમાંથી પસાર થઈ રહેલી ટ્રેનની અડફેટે આવી જતા શરીરના બે ટુકડા થઈ ગયા હતા, જેમનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું. મૃતક diyodar તાલુકાના કુવાતા ગામના હતા અને ઉદયપુર શહેર પોલીસ મથકમાં કોન્સ્ટેબલ તરીકે ફરજ બજાવતા હતા. palanpur રેલવે પોલીસે અકસ્માતે મોતનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. deesa તાલુકાના ધરપડા ગામે પિતાએ એકની એક દીકરીને લગ્ન પ્રસંગે કરિયાવરમાં ટ્રેક્ટર, મલ્ટીપર્પઝ થ્રેશર અને સોનાના દોરાની અનોખી ભેટ આપી હતી. ત્રણ વર્ષ અગાઉ વીજ કરંટથી મૃત્યુ પામેલા નાના પુત્રની યાદમાં પૌત્રના હસ્તે ભેટ અપાઈ હતી, જેના થકી ખેતી અને પશુપાલન સાથે સંકળાયેલા જમાઈ અને પરિવારને વ્યવસાય પણ ઊભો કરી આપ્યો છે. deesa તાલુકાના ધરપડા ગામના બળવંતજી ધારસંગજી ઠાકોર અને વેજાબેને તેમની દીકરી નિરમાના લગ્ન ચેખલા ગામે બળવંતજી બદાજી ઠાકોર અને ભીખીબેનના પુત્ર જયેશજી સાથે કર્યા હતા. જ્યાં બળવંતજીએ તેમની દીકરીને કરિયાવરમાં રૂપિયા પંદર લાખના ટ્રેક્ટર, મલ્ટીપર્પઝ થ્રેશર અને રૂપિયા અઢી લાખનો સોનાના દોરાની ભેટ આપી હતી.
diyodar પંથકમાં શિક્ષણનું અનેરું ધામ એટલે શ્રી તપસ્વી કોલેજ ઓફ નર્સિંગ તેમજ શ્રી તપસ્વી આર્ટ્સ કોલેજ, જ્યાં છે સંપૂર્ણ A C, C C T V, WiFi, digitally updated campus, B S C nursing સહિતના અનેક કોર્સમાં આજે જ પ્રવેશ માટે સંપર્ક કરો. Tapasvi college of nursing, Deodar.
વડગામ તાલુકાના કરનાળા ગામમાં મતદાર યાદીમાં થયેલા ગોટાળાને લઈને ગ્રામજનોમાં રોષ જોવા મળ્યો છે. જાગૃત નાગરિકોએ મામલતદારને લેખિત રજૂઆત કરી છે. તલાટી કમ મંત્રીએ તૈયાર કરેલી યાદીમાં અન્યાય થયો હોવાનો આક્ષેપ કરાયો છે. પંચાયતની ચૂંટણી માટે બે તારીખે પ્રસિદ્ધ થયેલી મતદાર યાદી, જેના અંગે ગ્રામજનોમાં અસંતોષ છે. વોર્ડ નંબર છ માં ખોટા મતદારો દાખલ થયા છે. કુલ મતદારોના વિભાજનમાં પણ ગોટાળો થયો છે. જુદા જુદા વોર્ડમાં મતદારોને ખોટી રીતે વહેંચાયા છે. થરાદ તાલુકાના નાગલા ગામમાં આંજણા ચૌધરી પરિવાર દ્વારા અભય એકાદશીના પાવન અવસરે શ્રીમદ ભગવદ્ ગીતાનું આયોજન કરવામાં આવ્યું હતું. શિવ મંદિરના પ્રાંગણમાં યોજાયેલા આ ધાર્મિક કાર્યક્રમમાં કથા વક્તા શ્રી વિક્રમ પ્રસાદજી શાસ્ત્રીએ કથામૃતનું રસપાન કરાવ્યું હતું. આસપાસના ગામોમાંથી મોટી સંખ્યામાં ધર્મપ્રેમી ભક્તો ઉપસ્થિત રહ્યા હતા. ગામના આગેવાનો અને યુવાનો સહિત ગ્રામજનોએ કાર્યક્રમમાં ભાગ લીધો હતો. કાર્યક્રમ દરમિયાન ભક્તિભાવ અને આધ્યાત્મિક વાતાવરણ જોવા મળ્યું હતું. આયોજકો દ્વારા કાર્યક્રમના અંતે ભોજન પ્રસાદની વ્યવસ્થા પણ કરવામાં આવી હતી. પાટણ જિલ્લામાં આ વર્ષે ચોમાસા દરમિયાન ભારે વરસાદની આગાહી વચ્ચે તંત્રએ ચોમાસા પહેલા તૈયારી શરૂ કરી દીધી છે. પાટણ શહેર સહિત જિલ્લામાં પૂર જેવી સ્થિતિ સર્જાય તો બચાવ માટે ફાયર વિભાગે બે મશીનવાળી બોટ તૈયાર કરી છે. બાર લાઈફ જેકેટ ઉપલબ્ધ છે તેમજ અગિયાર તરવૈયાની ટીમ રેસ્ક્યુ માટે તૈનાત છે. પાટણ, banaskantha અને મહેસાણા જિલ્લામાં અઠ્ઠાણું ટકા પરિણામ સાથે અગ્રેસર. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા જાહેર કરાયેલા ધોરણ બાર સાયન્સ પરિણામમાં પાયોનિયર સ્કૂલ ઓફ સાયન્સે ઉત્કૃષ્ટ દેખાવ કર્યો છે. રાજ્યનું સરેરાશ પરિણામ ત્યાસી ટકા અને પાટણ જિલ્લાનું સત્યાસી ટકા રહ્યું છે. શાળાના ગુજરાતી માધ્યમ ચાર વર્ગ અને અંગ્રેજી માધ્યમના એક વર્ગના વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી. અંગ્રેજી માધ્યમના તમામ વિદ્યાર્થીઓએ સો ટકા પરિણામ મેળવ્યું છે. પાયોનિયર હોસ્ટેલમાં રહીને અભ્યાસ કરતા વિદ્યાર્થીઓએ પણ સો ટકા પરિણામ હાંસલ કર્યું છે. ગુજરાતી માધ્યમમાં અઠ્ઠાણું ટકા પરિણામ નોંધાયું છે.
ઉત્તર ગુજરાતનો એકમાત્ર multi city mall Happy Mall. Happy Mall જે આવેલ છે જિલ્લાના વેપારી મથકો diyodar, bhabhar, radhanpur, વરાહી અને થરાદમાં, જ્યાં મળશે આપને વ્યાજબી દરે જીવન જરૂરિયાતની તમામ વસ્તુઓ તેમજ કપડાં, ગિફ્ટ આર્ટિકલ, પ્લાસ્ટિકની તમામ સામગ્રી, ક્રોકરી અને બીજું ઘણું બધું વધારે. તો આજે જ આવો હેપી મોલ અને કરો ખરીદી તમારી મનગમતી વસ્તુઓની.
સરકારી નદીમાંથી બેફામ ગેરકાયદેસર લાખોની રેતી ઉઠાવી રહ્યા છે ખનીજ માફિયા. દાંતીવાડાના જાત ગામને અડીને પસાર થતી સીપુ નદીમાંથી ગેરકાયદેસર રેતીની લૂંટ મચી રહી છે. અનેકવાર અહીંથી રેતી ચોરી પકડાય છે, ફરિયાદો થઈ છે, છતાં પણ ખનીજ માફિયા બેકાબૂ જ છે. અત્યારે અત્યાર સુધી સૌથી મોટી ચોંકાવનારી વિગતો સામે આવી છે. દૈનિક હજારો મેટ્રિક ટન રેતી ચોરી લૂંટ કરી ગેરકાયદેસર બિનઅધિકૃત રીતે ખનન અને ગેરકાયદેસર કાળો કારોબાર ચલાવી રહ્યો છે. ત્યારે banaskantha ભૂસ્તર વિભાગે પણ સપાટો બોલાવ્યો હતો અને બિનઅધિકૃત રીતે ખનીજ રેતી વહન કરતા ચાર ડમ્પરો ઝડપી કાર્યવાહી હાથ ધરી હતી.
બનાસકાંઠામાં ચાર દિવસ પહેલા કમોસમી વરસાદ પડ્યો હતો અને તેમાં પાલનપુરના રોડ રસ્તાની હાલત ખરાબ થઈ ગઈ છે. પાલનપુરના મોટાભાગના રોડની પરિસ્થિતિ ખરાબ થઈ ગઈ છે. Gobri road, dairy road, Adarsh high school road, Ganeshpura road, Meera Darwaja road, Mafatpura road, Vadliwalapara road સહિતના અનેક વિસ્તારોના રોડ રસ્તા પર ખાડા પડ્યા છે અને રોડ ધોવાઈ ગયા છે. જો કે અમુક એવા રોડ છે કે જેનું છ માસ અગાઉ જ કામ થયું હતું, ત્યારે પાલિકાની કામગીરી સામે તો સવાલો થાય જ છે, પરંતુ સવાલ એ પણ થાય છે કે હવામાન વિભાગની આગાહીની આગાહી હોવા છતાં પણ હજુ પણ કેટલાક વિસ્તારો એવા છે કે જ્યાં ખાડાઓમાં પાણી ભરાયેલા છે અને તેનો નિકાલ થયો જ નથી. ત્યારે તો જે રોડ પર ખાડા પડ્યા છે અને રોડ ધોવાઈ ગયા છે એ પણ આ સામાન્ય વરસાદમાં તૂટી ગયા છે. ખાડા પડ્યા છે કે એટલે નગરપાલિકાનો ભ્રષ્ટાચાર સામે આવ્યો છે, પરંતુ સામાન્ય વરસાદમાં રોડ રસ્તાની આ હાલત થતી હોય, હજારો નાગરિકો પરેશાન થતા હોય, હજારો વાહન ચાલકો પરેશાન થતા હોય, તો કયા પ્રકારનું કામ એ એક સવાલ છે. અત્યારે તો નાગરિકોની માગણી એ છે કે આટલા પડેલા ખાડા પુરાય, ધોવાયેલા રોડ રિપેર થાય તો મુશ્કેલીઓમાંથી બહાર આવી શકાય.